તો ડાયરો અત્યારે વાગી ગયા છે 11:11, 11:11. જો ગમે એ 20 માંગી લ્યો તમે, 11:11 જ વાગ્યા છે, ખોટું નથી બોલતો, એવું છે. તો કાંઈ નહીં, હાલો અત્યારે પીઠીનો કાર્યક્રમ જે છે ચાલુ થઈ ગયો છે. અવાજ આવ્યો કે ન આવ્યો? હું એમ કહેતો હતો કે 11:11 થયા છે, હવે તો 12 થઈ ગઈ, 11:12. તો તમારે જે 20 માંગવી હતી એ માંગી લીધી, તમારા બધાની બધી 20 પૂરી થાય એવું મેં અત્યારે માંગી લીધું, બરોબર? મોજ કરો. અને હાલો અત્યારે છે ને મારે ફોટા પાડવા જવાનું છે, તો હું ફોટા પાડી લઉં પછી તમને મળું. પીઠીનો પ્રોગ્રામ છે એ ચાલુ છે અત્યારે. તો ડાયરો અત્યારે પીઠીનો પ્રોગ્રામ ચાલુ છે, કોપીરાઇટ આવે એટલે હું થોડુંક કટ કરી નાખી, મ્યુઝિક બંધ કરી દઈ.
એક મિનિટ, એક મિનિટ.
તો ભાઈ બધાને ગુડ મોર્નિંગ. મોઢા ઉપરથી લાગતું હશે કે બહુ થાકી ગયો છું એમ, પણ થાકી ગયો છું જો કે, કારણ કે રાતે અમે ગણો ને 2-1 વાગ્યા સુધી જાગતા હતા અને અત્યારે ઓલમોસ્ટ 8 વાગ્યા જેવું થયું છે. અવાજ થોડોક ધીમો છે, હજી ફ્રેશ થતા વાર લાગશે થોડી. તો આ લગભગ પાર્ટ 2 છે, 2 છે કે 3 છે એ આગળ મૂકી દઈશ, એવું બધું છે. તો જોડાયેલા રહેજો એન્ડ સુધી, બ્લોગને જોજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો અને મળીએ આગળ.
તો ડાયરો અત્યારે સવાર સવારમાં એને મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે, બરોબર. સામે સ્વિમિંગ પુલ છે, હમણાં ત્યાં જ વયું જવું છે, બરોબર. કેમ કે નાવામાં તો ત્યાં જ મેળ આવશે, કારણ કે અત્યારે પબ્લિક વધી ગયું છે, <laughs> બરોબર. તો આપણે થેપલાને બધું અત્યારે હાલ નાસ્તામાં કરી લઈએ છીએ, પછી મળીએ તમને. તો ડાયરો આપણે કાઠિયાવાડી માણાની હવાર ચા વગર તો પડે નહીં, બરોબર. તો બસ અત્યારે ચા પીએ છીએ અને આ એવું બધું છે, બરોબર. તો તમે હાલો ચા પીવા. અને સામે પુલ ભરાય છે, જો ઊભા રહ્યો. ફોકસ નથી કરતો કેમેરો? કેમેરા ફોકસ કર્યું હતું કે નહીં? હા, હવે કરે છે. તો તમે વહી આવો. મેં કીધું બોલાવે છે કોણ? તો તમે વહી આવો ચા પીવા, બરોબર. સવારે તો પીએ જ લીધી હશે ને બધા, એવું છે. એ જો ગાડું છે, જો ગાડું રહ્યું આમ. આ ફોકસ નથી કરતો કેમેરો યાર, હવે ફોન બદલાવો જોઈએ. જો આમાં બહુ મજા આવી આજે કે બસ રહી ને એ બસમાં મારે શું થાય ખબર, થોડોક આમ થોડોક ટાઈમ પાસ ન થતો હોય ને તો હું બસ પાસે આવી <laughs> રહ્યા પાછા ઓટોમોબાઈલ લઈને, એટલે મજા આવે. એક પર્સનલ વાત, ઊભા રહ્યો કેમેરો સાફ કરી નાખો. એટલે આ પર્સનલ વાત એટલે ઓટોમોબાઈલ રિલેટેડ જે લોકોને રસ છે એના માટે કે મહેન્દ્રા ધરાઈ ગયો, મહેન્દ્રા ટાટા આ બેનું સેલિંગ વધ્યું છે. આ મને આજ ફંક્શનમાં આવીને ખબર પડી, કારણ કે નેક્સોન એટલી છે, હેરિયર એટલી છે, સફારી એટલી છે, પછી 3XO જોઈ મેં, 700 છે, ઘણી બધી છે. એટલે મહેન્દ્રા અને ટાટા ઇન્ડિયન બ્રાન્ડ્સ આગળ આવી ગઈ, જોકે પહેલેથી આગળ જ હતી, પણ જે નવી ફ્યુચરિસ્ટિક જે ડિઝાઇન કયો કે ફીચર ને બધું કયો તો એની હારે અત્યારે આગળ છે એમ. તો આ વસ્તુ સારી કહેવાય એમ કે ટકી રહી છે માર્કેટમાં. અત્યારે જો મારી સામે નેક્સોન છે, એની પાછળ 3XO છે, બે કોમ્પિટિશન ગાડી છે, તો એવું બધું છે. અને જો આ રીતનું લુક આવે છે પાછળનું. હવે તમને નાહી ધોઈને મળું, બરોબર. સ્વિમિંગ પુલમાં જ વયું જવું છે. જો ને આ યાર, અને કે ક્યારે વારો આવે, એવું બધું છે. હાલો હાલો, મહાદેવ, મળીએ આગળ. તો જો ઉભા મારા પપ્પા જાય. તો જો મિત્રો પાછો આવી ગયો હું, બરોબર. હવે મારે એમાં એવું છે કે હું બોલું ને પાછો આવી ગયો, તેમાં શું છે કે આટલો ટાઈમ તો કાંઈ શૂટ થયું ન હોય, એટલે એ કટ કરવું પડે, કાંઈ નહીં. સામે જો આનો ફાંદો જો તમે એકવાર જો કેવો છે, હે ને, આ રીતના વિલા ટાઈપ છે કે ભાઈ, જો કે તમને તો ખબર જ હશે બધાને કે ભાઈ એક બાંધકામ છે એની જેવું જ અહીંયા બીજા બધાયનું છે ને એવું બધું છે, બરોબર? એટલે એ રીતનું છે. અને આપણે જે છે અત્યારે વાગ્યા છે 9:45, 9:45 થશે. અને ઊભા રહે, એક બે વખત ક્લિયરિટી હરખી કરી નાખો. ધીમે ધીમે આપણે મૂડમાં આવી, ધીમે ધીમે મૂડમાં આવી છે એનો મતલબ એવો છે કે નીંદરમાં હતા અત્યાર સુધી, હવે કંઈક નીંદરમાંથી જાગ્યા છીએ, બરોબર? નાહી ધોઈને તૈયાર થઈ ગયા ફ્રેશ અને એવું બધું છે. તો કાંઈ નહીં, બીજું હું તમને એમ કહેવાનો હતો કે ભાઈ આજે છે બળવો દોડાવવાનો છે. ટૂંકમાં જે બ્રાહ્મણ ભાઈઓ હશે એને ખ્યાલ જ હશે અને ઓલમોસ્ટ લગભગ બધાને ખ્યાલ જ હોય જનોઈ વિશે તો એવું છે. તો એ પણ તમને દેખાડીશ. અને એડિટિંગ કરવાનો કંઈ ટાઈમ રહ્યો નથી, એટલે આ બ્લોગ તો 3-4 દિવસ પછી જ આવશે, ડીલે આવશે ટૂંકમાં એમ, એવું બધું છે. તો કાંઈ નહીં, વરસાદ એ પાછો હતો એટલે થોડો ઘણો ગાળા જેવું છે. તો હા, એમાં એવું હતું, મહેમાન આવી ગયું એટલે આપણે થોડું ઘણું સમજાવવું પડ્યું, એટલે એવું બધું છે. તો કાંઈ નહીં, હાલો હવે અત્યારે આપણે નાસ્તો કરી લીધો, તમે જોયો એમ, અને ચા પીવાનું મન થયું છે પાછું, બરોબર? તો ચા પાણી પી લઈ અને પછી અહીંયા આજુબાજુમાં થોડુંક હાલવા જઈ, કારણ કે આપણે આપણી એક્સરસાઇઝ તો ન મુકાય ને એમ. જોકે એવડી મોટી કંઈ કરતા છીએ નહીં, પણ તોય તે હું તમને કહું કે ભાઈ થોડું ઘણું કરીએ તો સારું રહે એમ, એટલે એવું છે. કાંઈ નહીં, હાલો આગળ તમને મળીએ. તો જો ડાયરો, અહીંયા વેધર છે ને બહુ જ મસ્ત છે, મસ્ત એટલે ટૂંકમાં ઠંડુ છે એમ. ઠંડા વેધરમાં છે ને મજા આવે એવું છે. અને ધ્યાન રાખવું પડે છે, કારણ કે અહીંયા હેઠે પાણી છે ને બહુ, શૂઝ ન બગડી જાય ને, એટલે એવું બધું છે. કાંઈ નહીં, હાલો. ઘોડી આવી કોણ? ના ના, મેં કીધું ઘોડી નથી, ઘોડી નથી, પણ ડીજે છે. જો આ રહ્યું ડીજે છે, ઘોડી નથી. આપણે ઘોડીની વાટે છે, બરોબર? ઘોડી જોઈએ આપણે. અને બળવો અત્યારે લગભગ હાલ દોડાવશે જ તે. અહીંયા જોઈ લઈએ કઈ રીતનું હાલે છે અત્યારે. ઓલી બાજુથી જ લઈ જાઓ ને, અહીંથી કેટલી વાર લઈ ગયો તમને, હવે આમથી લઈ જાઉં, જો અહીંથી લઈ જાઉં તમને.
બરોબર. આ હું કહેતો હતો ને ગાડી છે, એ ઉડિયા છે. ત્યાં તમને લઈ જાઉં, ત્યાં દેખાડું કે ત્યાં અત્યારે હાલ છે આપણે શું કામકાજ ચાલુ છે. અને આ બાજુની સાઈડમાં સ્વિમિંગ પુલ છે. આ જે રહ્યું ને આવડું આ, અહીંયા મસ્ત ફોટા પડ્યા. અને એ જો જોવા હોય ને તો આપણે ઇન્સ્ટાગ્રામ પેજમાં જોઈ લેજો, બરોબર. અને ક્યાંથી છે એન્ટ્રન્સ? અહીંથી ક્યાંકથી હતી, રિક્ષા રહે એની આજુબાજુમાં છે. ક્યાં ગઈ? અહીંથી ને જ આ આગળથી છે. અહીંથી છે એન્ટ્રન્સ અને આ રીતનું છે. જો તમે, ગાડું બાડું છે અહીંયા, સારો ફોટા પડે. લગભગ ચાકડો વધાવવા અહીંયા આવશે એવું છે લગભગ હો, આપણને બહુ ક્યાંય ખ્યાલ નથી પણ આવશે એમ. અને બધા ફેમિલી મેમ્બર અત્યારે નાસ્તો કરે છે. આપણે કોઈને ડિસ્ટર્બ નથી કરતા, લોકને થોડીક વાર માટે બંધ કરી દઈએ છીએ. ડાયરો જો અહીંયા ફોર્સની બસ છે, એ બસ સાથે આપણી ઘણી યાદો જોડાયેલી છે. એટલે આ એક દીમાં જ ઘણી બધી જોડાઈ ગઈ, કારણ કે ફેરા મારવા એ જ બસ આવે છે, કોઈને બહારથી લેવા મૂકવા એમ. તો આપણે તો ગાડી પ્રેમી રહ્યા, એટલે આપણને જે ગમતું એ આપણને મળી જ જાય એવું છે. તો મળી ગયું આપણને. અને કોપીરાઇટ ન આવે એનું ખાસ ધ્યાન રાખજો યાર, યુટ્યુબ વાળા. બંધ જ કરી દો વિડીયો, પછી મળું તમને. હાલો મિત્રો, અત્યારે બળવો આવે છે, તમે જોવો છો એ રીતે. અને અહીંયા આપણા બધા બ્રધર્સ ફોટો શૂટ કરે છે. અને આવી ગયા બળવાભાઈ આપણા, બરોબર. અને આ ફેમિલી છે. અહીંયા કટ કરવાનું છે ભાઈ, એડિટર ભાઈ, હું પોતે જ છું પણ તોય કહી દઉં, અહીંયા કટ કરવાનું છે એમ.
એ નહીં ઉડાડવાના, અહીંયા ઉપર જો.
હા, તો
પકડી લે બેટા.
ક્યાં બચી જશો?
તો મિત્રો, અત્યારે હાલ વાગ્યા છે 1:02. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગર જે રેલવે સ્ટેશન છે ત્યાં પહોંચી ગયા છીએ. જો કંઈક આ રીતનું રેલવે સ્ટેશન જોવા મળે છે અને અહીંથી આપણે બોટાદ જે છે એ બસમાં, સોરી, છે ને ટ્રેનમાં જવાનું છે અને ત્યાંથી આપણે બસમાં જવાનું છે. તો મિત્રો, અહીંયાથી જે છે આપણે જવાનું છે અમરેલી અને આપણે જે છે અત્યારે હાલ ટ્રેનની અંદર છે એ બેસી ગયા છીએ.